વાહ, આ તો ઝાંસી કી રાની છે ભાઈ.
સુકાણેલી કાચરી હોય ને આ કોઠીબાની, એનો અત્યારે ભાવ બજારમાં છે સો રૂપિયાના સો ગ્રામ આવે.
હમ.
તો જો આપણે પહેલાં છે ને આ બતાવવાનું છે, તો આ ફરસાણ તરફથી હતું આ બોક્સ. તો બે ત્રણ પ્યોર દૂધમાંથી જ બનાવે છે, આમાં કોઈ પણ પ્રકારનું કંઈ નાખતા નથી. જો
ભેળસેળ નથી.
કાંઈ ભેળસેળ વગર, જો કેટલા દૂધ અને ખાંડમાં જ હોય. તો હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. અને આજે જો આપણે અત્યારે દસ સાડા દસ થયા વિડીયો શરૂ કર્યો છે. અત્યારે જો નાહી ધોઈને ફ્રી થયા અને આજે થઈ ગઈ છે કાળી ચૌદશ. તો આજે આપણે થોડાક બહારથી અવાજ આવે, થોડોક દરવાજો બંધ કરી દઈએ. તો આજે કાળી ચૌદશ થઈ ગઈ અને થોડીક હસમુખને પોલીસ સ્ટેશનથી થોડીક ભેટ ને એવું આવેલ છે. મેં કીધું આપણે અત્યારમાં ખોલીએ. અને અમુક તો વસ્તુ તો અમે મીઠાઈને એવું તો જો ખાવાનું શરૂ કરી દીધેલ છે, તો આપણે અત્યારમાં મેં કીધું ખોલો અને પછી હવે જોઈએ શું છે બધું. તો હવે બહાર જઈએ અને બહાર એને ફોન શરૂ હતો તો મેં કીધું હાલ હું અંદર જઈને વિડીયો શરૂ કરું. તો હવે બહાર જાઉં અને પછી હવે વિડીયો આપણે શરૂ કરીશું. અને જો બધી વસ્તુઓ લઈને બે ગયા છીએ, તો બે ચાર વસ્તુ આવેલી છે. તો આપણે પહેલાં કઈ બતાવીએ આવી. તો જો આપણે પહેલાં છે ને આ બતાવવાનું છે, તો આ હલ્દીરામ્સ લખેલું છે, એના તરફથી છે. તો જોઈએ હવે, જો આમાંથી અમે ખાવાની તો શરૂ જ કરી દીધેલી છે. હા, તો જો સોન પાપડી છે. મેં આટલી તો ખાધેલી, આખું બોક્સ જ હતું આવેલું અને બહુ સરસ છે ખાવામાં એકદમ. તો આ હલ્દીરામ્સ તરફથી છે, જો મસ્ત છે અને ઓછી એકદમ સારી છે. તો હવે આ એક બોક્સ છે, મારા બેન જો ખોલવા માંડી. અને બીજું છે આમાં કંઈક શ્રીરામ તરફથી હતી, કા શ્રીરામ તરફથી હતી. અને આ પણ જો કાજુ કતરીનું આખું હતું બોક્સ, પણ હવે અમે જો ખાઈ ગયા ને હવે આટલી વધી છે.
પડીકો ભરે
તો એકદમ એકદમ સરસ હતી અને બહુ સારી છે. તો આ શ્રીરામ ફરસાણ તરફથી હતું આ બોક્સ. તો બે ત્રણ બે દિવસ થઈ ગયા, તો અમે તો આમાંથી ખાવાનું શરૂ કરી દીધેલું છે. તો આ બીજું બોક્સ છે અને
કે નથી.
સ્પેશિયલ.
આ છે સ્પેશિયલ પેંડા. તો આ છે મારા પપ્પા ત્યાંથી આવેલા અને કાલ મારો ભાઈ આવેલો હતો ને તો લાવ્યો હતો. જો તો આ છે ને પ્યોર દૂધમાંથી જ બનાવે છે, આમાં કોઈ પણ પ્રકારનું કાંઈ નાખતા નથી. જો
ભેળસેળ નથી.
કાંઈ ભેળસેળ વગર જો કેટલા દૂધ અને ખાંડમાં જ હોય પેંડા. અને જો સરસ મજાના છે આ ખુલે તો મસ્ત પેંડા છે. અને આ જ ખાવા અમે તો વધારે ત્યાંથી હોય ને તો જ અમે વધારે ખાઈ, બાકી બહારના પેંડા અમને ઓછા ભાવે. તો કાલે મારો ભાઈ આવતો હતો તો મંગાવી લીધા હતા. તો આમાંથી અમે ખાધા જ છે, કાલે ખાધા ને આજે ખાધા. ને કદાચ બેસતો રસ્તો થાય કે ન થાય અગાઉ ખાઈ લેવાના. તો જો આ પેંડા આવેલા છે અને હવે એક આવેલું છે બોક્સ છે. તો આ છે કપડાં. તો જો હસમુખને ત્યાં પોલીસ સ્ટેશને બધા સ્ટાફને આપેલા છે. તો આ એક જોડી કપડાં આપેલા છે. તો ગયા વર્ષે આવ્યા હતા અને આ વર્ષે છે. તો ગયા વર્ષે પીળા કલરના કંઈક લાવ્યા ને, આ વર્ષે જો ઝીણી ડિઝાઇનવાળા છે. તો આટલી બે ચાર વસ્તુ આવેલી છે. તો મેં કીધું આપણે વીડિયો બનાવી નાખીએ અને બતાવી દઈએ. તો આ છે આવેલું બોક્સ છે. જો એ નામ લખેલું છે Diamond Industries Welfare Trust Mahuva, Ajaybhai R Baraiya તરફથી છે. જો હમ તો આ એક જોડી કપડાં આવેલા છે. તો આટલા બોક્સ આવેલા છે. અત્યારે જો અગાસી ઉપર આવી અને અવનીબેનને હા બપોરે કે જાજુ હતું નહીં તો અત્યારે પાછી હુરે દીધી. તો પાછું યાદ આવી ગયું, દિવસે હાથમાં ગયો તો પાછું યાદ આવી ગયું કે આ છે ને ઉપર મેં કાચરી ફૂકેલી છે, તો બે દિવસથી લાવેલા. તો જો આટલી બનાવી છે. તો આ તમને કેટલી લાગતી છે કે કેટલા કિલો આપણે બનાવીએ છીએ? તો કહું ને તો અમે આ ચાર કિલો લીધા હતા. તો અત્યારે જો પચાસના કિલો વેચાય છે. તો એને જો હુકવીને જો એટલી થઈ છે ચાર કિલોની. તો બજારમાં અત્યારે આના પચાસના કિલો વેચાય તો આનો ભાવ કેટલો ગણવો એમ વિચાર કરો. અને સુકાણેલી કાચરી હોય ને આ કોઠીબાની, એનો અત્યારે ભાવ બજારમાં છે સો રૂપિયાના સો ગ્રામ આવે. પણ આમ જોઈએ તો બે કિલોની જો આમાં કાંઈ વજન ન થાય. તો મેં એક વિડીયો યુટ્યુબમાં જોયો હતો, એ લોકો કહેતા હતા કે મણ હોય ને ત્યારે બે કિલો માંડ કાચરી ઉતરે સુકાઈને.
તો જો આટલી કાચરીમાં થઈ ચાર કિલોની, તો આટલી તો હવે અમારે ઘણી થઈ જશે. તો હવે જલ્દી જલ્દી ભેગી કરીને જઈએ અને અવનીબેન પાછા ક્યારે જાગી જાય કંઈ નક્કી ન હોય. તો જો આમ તો થોડીક ખખડવાઈ મળી છે, પણ હજી બે દિવસ સૂકવવી પડશે. અમુક કોક કોક હજી ભીની છે જો આવી રીતની, અને અમુક પછી હવે સુકાઈ ગઈ છે જો, પણ હજી તો સુકવવી પડશે. તો અને મીઠું નાખીને બોળો કરીને રાત્રે કાપી અને મીઠું નાખીને સૂકવી દીધા હતા સવારે. તો સાંજે મીઠામાં નાખ્યું અને સવારે પછી સૂકવી દીધા, તો બે દિવસથી સુકાય છે. તો જો આવી થઈ ગઈ. તો આનો ભાઈ ભાવ બહુ લે છે એમ લાગે, કેમ કે આ તો આમ જોઈએ તો આપણે તો શેઢામાં ને બધી થતી હોય, પણ હવે તો ક્યાંય કોઈ રહેવા ન દે એટલે મળે નહીં. તો જો અત્યારે બજારમાંથી લીલા લાવ્યા ને તો એના પચાસ રૂપિયાનો કિલો ભાવ દીધો હતો. તમે વિચાર કરો, ચાર કિલો લાવ્યા તો એ બસો રૂપિયાની થઈ. તો ચાર કિલો અને પછી સુકાવેલી કાચરી તો અત્યારે સો રૂપિયા લે, તો પછી એ પાછા સો રૂપિયાની સો ગ્રામ, તો એ કિલો કેટલાની થાય? હજાર રૂપિયાની કિલો થાય. તો મેં કીધું હવે આપણે ઘરે જ બનાવી નાખીએ, કેમ કે
વાહ, આ તો ઝાંસી કી રાની છે ભાઈ.
હા હા સરસ.
વીકી નાખી. આનો હરખો વાળો કા
હમ
લાય.
એમને ક્રોસમાં રાખ. હા, એમ
હા, વાહ, તો બે ની બેન જંપાવ્યા. હું ખુશ છું અત્યારે.
અમે.
સિરિયલ જો.